હેલો ફ્રેન્ડ્સ, પરીક્ષાની અંદર ઘણા બધા જેન્ડર આધારિત પ્રશ્નો છે પૂછાતા હોય છે કે ભાઈ, આનું ફેમિનાઇન શું છે, આનું મસ્ક્યુલાઇન શું છે. તો એવા આઈએમપી પ્રશ્નો છે કે પરીક્ષાની અંદર 100% પૂછાવાની સંભાવના ધરાવે છે. તો ચાલો આપણે એના થોડાક ઉદાહરણ જોઈએ. બેચલર તો શું આવશે? તો કે બેચલર એટલે કે કુંવારો છોકરો, તો સામે એનું ફેમિનાઇન એટલે કે શું આવશે? તો કે એનું આવશે સ્પિન્સ્ટર. શું આવશે? સ્પિન્સ્ટર એટલે કે કુંવારી છોકરી, અથવા એને મેઇડ પણ તમે લખી શકો છો. ત્યારબાદ મોંક એટલે શું થશે? તો કે સાધુ થશે, તો સામે એનું નન એટલે કે સાધ્વી છે એ એનું ફેમિનાઇન થશે, એટલે કે સ્ત્રીલિંગ થશે. અહીંયા છે લેડ. લેડ એટલે થશે સજ્જન, તો અહીંયા આવશે લેસ એટલે થશે સન્નારી. અહીંયા સ્ટેગ એટલે કે હરણ થશે, તો અહીંયા એનું ફેમિનાઇન થશે હિન્ડ એટલે કે માદા હરણ. અર્લ એટલે કે સામંત થશે, તો એનું છે એ કાઉન્ટેસ થશે કે સામંતની પત્ની. રેમ, આ રેમ એટલે કે ભગવાન રામની વાત નથી, રેમ નામનું ઘેટાની પ્રજાતિ છે, તો એનું થશે રેમ, તો સામે આવશે ewe, EWE, ewe છે એ થશે આ. ત્યારબાદ આવશે હોર્સ એટલે કે થશે ઘોડો, પણ આમનું જે સ્ત્રીલિંગ કરીએ તો થશે મેર. મેર એટલે થશે ઘોડી. ત્યારબાદ છે એબોટ એટલે થશે મઠાધિપતિ, તો સામે છે એમનું ફેમિનાઇન થશે એબેસ એટલે કે મઠાધિપતિ એમના જે સ્ત્રી છે તે. ત્યારબાદ આવશે ડ્રોન એટલે કે નર મધમાખી એટલે કે મધમાખો, પણ સામે આવશે બી એટલે કે મધમાખી. આ બાજુ જોઈએ તો બુલોક, તો બુલોક તો સામે છે એનું ફેમિનાઇન થશે હાઈફર. શું થશે? હાઈફર. ત્યારબાદ આવશે બક એટલે કે એક જાતનું નર સસલું, તો સામે આવશે બકડો. બકડો બકડો એમ છે, તમારે યાદ રાખવાનું છે, બોકડો યાદ ન રાખતા. ત્યારબાદ આવે છે હાર્ટ, તો હાર્ટનું થશે રો, ROE, હાર્ટનું થશે રો. અને તમારા માટે છે ગેન્ડર એટલે શું? ચાલો કોમેન્ટની અંદર જવાબ આપજો અને આવીને આવી રીલ જોવા માટે અત્યારે જ આપણી ચેનલ છે એને ફોલો કરી દો.